નમસ્કાર દોસ્તો. દોસ્તો, આજનો વિષય છે ધન્યવાદ. <laughs> શેનું ધન્યવાદ? એનો ધન્યવાદ કે જે કામ કોઈ ડૉક્ટર નથી કરી શકતા એ આપ કરો છો, એના માટે તમને ધન્યવાદ કહેવામાં આવે છે. અને આજે આ વિષયને બહુ શાંતિથી અને ગહેરાઈથી સમજવાનો પ્રયત્ન કરજો કે જે કામ ડૉક્ટર નથી કરી શકતા એ કામ તમે કરી શકો છો. એ બહુ મોટી સિદ્ધિ છે. આ એક શક્તિશાળી માણસની નિશાની છે. પણ એનો સદુપયોગ કરો તો તમારા ફેવરમાં છે અને એનો જો દુરુપયોગ કરો છો તો ડૉક્ટરના ફેવરમાં છે. બહુ ધ્યાનથી સમજજો દોસ્તો આજે આ વાતને. તમારા શરીરની અંદર જે લોહી છે એ તમારા સિવાય કોઈ નથી બનાવી શકતું. બહુ જ ધ્યાનથી સમજજો. તમારા શરીરની અંદર આજે તમને બહુ જ કોન્ફિડન્સ આવશે આ વાતનો કે તમારા શરીરની અંદર જે લોહી છે એ બીજું કોઈ જ એ લોહી નથી બનાવી શકતું. ઇવન મોટામાં મોટા ડૉક્ટરો પણ નહીં ને મોટા મોટા સાયન્ટિસ્ટો પણ નહીં, પણ એ તમે બનાવો છો લોહી. કઈ રીતે એ સમજીએ થોડુંક, પછી આપણે વિસ્તારથી તમને કેમ મેં ધન્યવાદ કીધું કે ધન્યવાદ દોસ્તો, જે કામ ડૉક્ટર નથી કરી શકતા એ તમે કરી શકો છો. એ ધન્યવાદનું સાયન્ટિફિક રીઝન તમને સમજાવીશ કે દુનિયાના દસ મોટામાં મોટા ડૉક્ટર લો, દુનિયાના દસ મોટા મોટા સાયન્ટિસ્ટ લો, આ વીસ જણની ટીમ બનાવો અને વીસે વીસ જણને કહો લો આ દાળ ભાત શાક રોટલી જે કંઈ બી તમે ખાતા હો એ આપો અને એમને કહો કે મને આમાંથી લોહી બનાવી આપો. બનાવશે? ના, તમારું શરીર બનાવે છે. તો તમે આટલા પાવરફુલ વ્યક્તિ છો, તો તમે એ જો લોહી બનાવી શકતા હો તો શું તમે તમારા સેલ પણ બનાવો છો? સેલ એટલે કોશિકાઓ, એ પણ તમે જાતે જ બનાવો છો. આ એક માનવ શરીરની અંદરની પ્રોસેસ છે, ઇન્ટરનલ પ્રોસેસ છે. તો તમારા જીવનની અંદર કોઈક બીમારીઓ આવે તો તમે એને જાતે જ ભગાડી શકો છો. હું એટલે જ કહું છું ધન્યવાદ દોસ્તો, જે કામ ડૉક્ટર નથી કરતા એ તમે કરી શકો છો, તમે શક્તિમાન છો. પણ એનું સાયન્સ છે અને એનાથી ઉલટું જે કામ ડૉક્ટર નથી કરી શકતા એ તમે કરી શકો છો, કારણ કે તમે બીમારીઓને રોજે રોજ નવી નવી બીમારીઓને આમંત્રણ આપો છો. કારણ કે તમે તમારી આ મહાસત્તા અને મહાતાકાતને, આ પાવર્સને તમે ભૂલી ગયા છો. એટલા માટે નંગ ધડંગ જે આવે એ બધું ખાઓ છો. શરીરને જે માફક આવે એ ખાઓ. કેમ દોસ્તો? દોસ્તો એક સવાલ પૂછું છું, બહુ ધ્યાનથી સમજજો. દિવસે ને દિવસે હોસ્પિટલો વધતી જાય છે, તો બીમારીઓ ઓછી થવી જોઈએ ને? હોસ્પિટલના ઉદ્દેશ શું છે? બીમારીઓ ઓછી કરવી યા તો મટાડી દેવી, કમ્પ્લીટ ક્યોર કરી દેવી. થાય છે કે નહીં? તમે ક્યાંક હોસ્પિટલમાં દાખલ થાઓ કે ભાઈ દાખલ થયા છે, એમને તકલીફ છે એટલે પછી એ સારા થઈ ગયા તો રજા આપી દીધી ને આજે ઘરે આવી ગયા, આવું સાંભળ્યું હશે તમે.
એ સાજા થઈ ગયા પછી કેમ બીમાર પડે છે, પાછું હોસ્પિટલ જવું પડે છે? તો દિવસે દિવસે હોસ્પિટલો વધતી જાય છે, તો હોસ્પિટલનો ઉદ્દેશ કેમ સર નથી થતો? આ એનું મુખ્ય કારણ છે કે તમે તમારી મહાસત્તા, તમારી પાવર્સને તમે જાણ્યા નથી. કારણ કે તમને કોઈ ડૉક્ટર ફરજ નથી પાડતા. કોઈ ડૉક્ટરે તમને ગળા ઉપર ચપ્પુ મૂકીને એમ કીધું કે તમારે ફાસ્ટ ફૂડ સિવાય બીજું કશું ખાવું નહીં? બહુ ધ્યાનથી સમજજો, કોઈ ડૉક્ટરે એવું કીધું છે તમને ગળા ઉપર ચપ્પુ મૂકીને તમારું જીવન દાવ દાવ ઉપર લાગી ગયું કે સાલું બસ મારે તો પીઝા સિવાય કશું ખાવું જ નથી છે? પણ પીઝાની અંદર જે તમારા શરીરને ચાલવા માટે મિનરલ્સ, વિટામિન્સ, ફાઇબર્સ, જેટલી ખનિજ તત્વોની જે જરૂર છે એ બધું કશું જ પીઝાની અંદર નથી મળતું. માત્ર સ્વાદ મળે છે, માત્ર સ્વાદ. અને એક જીભ માટે થઈને, એક જીભના સ્વાદ માટે થઈને તમે આખા શરીર જોડે કઈ રીતે અન્યાય કરો છો? સમજાવો મને, તમે તમારા શરીર જોડે કઈ રીતે અન્યાય કરો છો? બહુ એક વસ્તુ ધ્યાનથી સમજજો કે તમે તમારા બાઇકની અંદર પેટ્રોલ પુરાવા ગયા પેટ્રોલ પંપ ઉપર, અને તમને ખબર પડે કે આ પેટ્રોલ પંપ ઉપર ભેળસેળવાળું પેટ્રોલ આવે છે. તમે બીજી વાર જશો? તમારા બાઇકના પેટ્રોલની અંદર બીજી વાર તમે ત્યાં આગળ પેટ્રોલ પુરાવા જશો એ મને કહો. નહીં જાઓ. અને કેટલા લોકોને કહેશો કે ભાઈ આ પેટ્રોલ પંપ ઉપર ભેળસેળવાળું આવે છે, ના જશો, ના પુરાવશો? આવું પણ કેટલા લોકોને કહેશો? કેમ? તમારા કરતાં તમારા બાઇકની કિંમત વધારે છે? તમે છો ને તો એ બાઇકનું અસ્તિત્વ છે, નહીં એ બાઇકની કોઈ કિંમત નહીં. પણ આ માનવ શરીર એનાથી અનેક ગણું મૂલ્યવાન છે. તો તમે આની અંદર ભેળસેળવાળું શું કરવા નાખો છો? પીઝા એ ભેળસેળ જ છે, સમજી જ લો, ભેળસેળીયો ખોરાક જ છે. કોઈ પણ બેકરી આઈટમ, બિસ્કિટ બિસ્કિટ બધું ભેળસેળિયું છે, જે તમારા શરીરને માફક નથી આવતું. ઘણા ડૉક્ટર બી કઈ કઈ તૂટી ગયા કે ભાઈ ઘરનું જમવાનું આગળ વધારે રાખો, પણ <laughs> તમે છો તમારી મહાસત્તાનો. મેં તમને કીધું કે લોહી તમે જ બનાવી શકો છો. ધન્યવાદ. જે કામ ડૉક્ટર નથી કરી શકતા એ તમે જ કરી શકો છો. તમારા શરીરનું લોહી તમે જ બનાવી શકો છો, પણ તમારું શરીરમાં જે લોહી બને છે એનું રો મટીરિયલ એ તમારો ખોરાક છે. તો તમે જે સારો ખોરાક એને આપશો તો સારું લોહી બનશે, અને સારો ખોરાક એને નહીં આપો તો એ સારું લોહી નહીં બનાવી શકે. શરીરની મજબૂરી છે, શરીર શું કરશે? બાઇકની તમારી મજબૂરી છે, તમે ભેળસેળિયું પેટ્રોલ એને આપશો તો એનું એન્જિન ક્યાં સુધી ચાલશે? વિચારો.
આ વિચાર માગી લે એવી વસ્તુ છે. અને જો તમે બાઇક પ્રત્યે આટલા વફાદાર રહેતા હોય તો શરીર પ્રત્યે કેમ નહીં? દોસ્તો, શરીર પ્રત્યે કેમ વફાદાર રહેવાનું છે ને, આજે એના એક સાયન્સને જાણો. તમે એ તો જાણી લીધું કે મારી અંદર એ તાકાત છે લોહી બનાવવાની, જે કોઈ સાયન્ટિસ્ટને કોઈ ડૉક્ટર પાસે નથી, એ હું કરી શકું છું. એમ જ તમારી અંદર એ તાકાત છે કે બીમાર પડવું કે સ્વસ્થ રહેવું એ પણ તમારી તાકાત છે. તો એ તાકાત, એ પાવરનો ઉપયોગ કરો. હવે કેમ તમારે સ્વસ્થ જીવન જીવવાનું છે એના થોડાક સાયન્સને સમજી લો. હવે કદાચ તમે તમારા આંસુ ના રોકી શકો, કેમ કે જ્યારે મને આ વસ્તુની જાણ થઈ ને ત્યારે હું આંસુ નહોતું રોકી શક્યો. મારા ઘણા બધા પેશન્ટો આ વસ્તુથી રોયા છે, બહુ જ રોયા છે. ઘણા બધા પેશન્ટોની હું ટ્રીટમેન્ટ કરું છું, એ બધા પેશન્ટો રોયા છે આ વસ્તુ જાણીને. શું છે આ વસ્તુ? આ માનવ શરીર આપણને ક્યારે મળ્યું? આ આપણી જનેતાએ આપણને જન્મ આપ્યો. સત્તાવન ડેલ જેટલું દર્દ સહન કર્યું છે. કેટલું? સત્તાવન ડેલ દર્દ. સત્તાવન ડેલ દર્દ એટલે વીસ હાડકાનું ફ્રેક્ચર એક સાથે થાય એના સત્તાવન ડેલ દર્દ કહેવાય. મને નથી ખબર કે આપને એક પણ દિવસ ફ્રેક્ચર થયું છે કે નહીં, પણ જેને ફ્રેક્ચર થયું હોય ને એને પૂછી આવજો, એની વેદના પૂછી આવજો કે શું વેદના થાય છે. અને આટલી વેદના, આટલી મહાદુઃખ, મહાદુઃખ, આનાથી ઉપર કોઈ મોટું દર્દ ના હોઈ શકે. એ ઝેલીને માં તમને આ પૃથ્વી પર જન્મ આપે છે, ત્યારે તમને આ માનવ શરીર મળ્યું છે. આ માનવ શરીર એમને મફત નથી મળી ગયું, એની પાછળ બહુ મોટા સંઘર્ષની કહાની છે. અને તમે એને બીમાર પડવા દીધું કેમ? મેડિકલ સાયન્સ એમ કહે છે કે પિસ્તાલીસ દર્દથી ઉપર કોઈ વ્યક્તિ સહન ના કરી શકે, પછી એ મરી જાય છે. પણ આ મેડિકલ સાયન્સ જોડે આ વસ્તુનો જવાબ પણ નથી, અત્યારે હાલના લેવલે તો નથી જ. પણ ભારતીય દર્શન જોડે આ જવાબ છે કે માં સત્તાવન ડેલ દર્દ સહન કેમ કરી જાય છે? એનું મુખ્ય કારણ છે એના બાળકને એ બહુ જ પ્રેમ કરે છે કે હું તારી પાછળ કંઈ પણ કરવા તૈયાર છું, દીકરા દીકરી જે પણ એનું બાળક આવે છે એને અનકન્ડિશનલી માં પ્રેમ કરે છે. જો માં એની મહાસત્તાનો ઉપયોગ કરતી હોય અને તમને એક જીવ પણ આપતી હોય, એક બાળક તરીકે પેદા કરતી હોય, પછી એનો ઉછેર કરતી હોય, તો શું તમારે આ શરીરને સાચવવાની ફરજ નથી આવતી? જો ના આવતી હોય તો તમે નંગ ધડંગ જીવો, જેમ જીવો છો એમ જ જીવો, પડો બીમાર. પણ જો આવતી હોય તો મારી વાતોને ધ્યાનથી કાન ખોલી ખોલીને સમજો. આ વિડીયોને જેટલો થાય એટલો શેર કરજો તમારા નિયર ડિયર જોડે. મારું કામ છે તમારી અંદર જાગૃતિ લાવવાનું, એ જનેતાને ખુશ કરવાનું.
તમારી જનેતા તમારા થ્રુ ખુશ થવી જોઈએ, એ રાજી રહેવી જોઈએ. અને આ શરીરમાં તમે બીમારીઓ લાવશો તો એ ક્યારેય રાજી નહીં રહે. આ એક રિયાલિટી છે. કઈ માં ખુશ હોય એના બાળકને બીમાર જોઈને? કઈ માં ખુશ હોય, કહો? તો દોસ્તો, આ વસ્તુ પાછળ આપણે કામ કરવું પડશે અને સ્ટ્રોંગથી તમારી અંદર જે ભગવાને મૂક્યું છે, જે તાકાત મૂકી છે, એ તાકાતનો ઉપયોગ કરવો પડશે. અને એ તાકાતનો ઉપયોગ કરીને, આપણી માતાએ એ તાકાતનો ઉપયોગ કરીને તમને જન્મ આપ્યો, હવે તમારી નૈતિક ફરજ બને છે કે એને સાચવી રાખો. આપણે કહેવાય છે ને કે ભાઈ, બહુ જ રૂપિયા મુકેશ અંબાણી અને અનિલ અંબાણીને સરખા જ રૂપિયા આપવામાં આવ્યા હતા વિરાસતમાં. ધીરુભાઈ અંબાણી થ્રુ બંને સરખા જ રૂપિયા આપવામાં આવ્યા હતા. એકે વધાર્યું અને એકે ડાઉન કર્યું. તો સમજો, તમે આની ગહેરાઈને સમજો. મુકેશ અંબાણીની અંદર એ આત્મસૂઝ છે કે ભાઈ, આ રીતે હું કરીશ તો મારો રૂપિયો વધશે. એમ તમારી અંદર તમારી આત્મસૂઝ હોવી જોઈએ કે હું આ રીતે જીવીશ તો મારી હેલ્થ સારી રહેશે અને હેલ્થ સારી રહેશે તો મારા દરેક ફેમિલી મેમ્બરને હું ખુશ રાખી શકીશ. એ જરૂરી છે. અને સૌથી વધારે તમારા માતા પિતા ખુશ થશે તમને હેલ્ધી જોઈને. દોસ્તો, મારું તમને એ જ કહેવું છે કે આ માનવ શરીર જે મળ્યું છે એને સાચવો, એની કદર કરો અને તમારી મહાસત્તા, તમારા પાવરનો ઉપયોગ કરો, કારણ કે લોહી તમારા સિવાય કોઈ નથી બનાવી શકતું. એટલે જ કહું છું, ધન્યવાદ છે. જે કામ ડૉક્ટર નથી કરતા એ તમે કરી શકો છો, તો આ તાકાતનો ઉપયોગ કરો. અંતમાં wish you happy and healthy life. જય હિન્દ, વંદે માતરમ.